તમે જુઓ કે ભાજપ કેટલું ડરી ગયું છે એને ખબર છે ત્રીસ વર્ષથી અત્યારે શાસનમાં હત્યાઓ બેફામ લૂંટફાટ ભાજપના નેતાઓના અત્યાચાર ભાજપના નેતાઓના જે દીકરીઓ ઉપર બળાત્કારો કરીને રેપો કરીને એને સરઘસો કઢાવવા આથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે અને ભાજપને ખબર છે કે હવે આમ આદમી પાર્ટી છે એમને હરાવી શકે છે ડરાવી શકે છે અને એટલા માટે ઉપર પણ આમ આદમી પાર્ટીને તોડવાની ખૂબ કોશિશ કરી અરવિંદ કેજરીવાલથી મારીને તમામ નેતાઓને જેલમાં નાખવાની કોશિશ કરી કાંઈ મળ્યું નહીં સીબીઆઈ ઈડી અને સુપ્રીમ કોર્ટે કીધું કે સીબીઆઈ તોતાની જેમ પારતું તોતાની જેમ ચિંજરા તોતાની જેમ કામ કરે છે જે રીતે ગુજરાતમાં દિલ્હીની ચૂંટણી પછી દુર્ગેશ પાઠકજીએ સહ તરીકે ચાર્જ લીધો અને હજી પાંચ દિવસ થયા જેના અંદાજે પચાસથી વધુ મિટિંગો કરી એટલે ભાજપના પેટમાં તેલ રેડાયું કે ગુજરાતની જનતાને જે ભાજપે અજગરની જેમ ભરડો લીધો છે તમે ડરાવવાનું કોઈ વિપક્ષો એને ખરીદી લેવાનો વિપક્ષને તોડી નાખવાનો વિપક્ષને મજબૂત એટલે વિપક્ષ ભાજપ છે એ પોતે સત્તા ઉપર કાયમી લે કાયમી પ્રજાને લૂંટે ચારે બાજુથી એ ભ્રષ્ટાચારમાં બેરોજગારોને નોકરી ન આપે લાઠીચાર્જ કરે માતા બેન દીકરીઓને ઉપર અત્યાચારો કરે એને મોંઘવારીમાં ડામી દે આ સ્થિતિમાં જયારે ગુજરાતને છોડાવવા માટે દુર્ગેશ પાઠક અને ટીમ આવી છે ગુજરાતમાં ત્યારે આજે ગુજરાતના આમ આદમી પાર્ટી સરકાર કારણ કે ગયા વખતે પણ ચૌદ ટકા વોટ છ મહિનામાં મહેનત કરવાથી મળ્યા હતા અને જે ત્રણ વર્ષ છે ને ખબર છે કે સરકાર બનાવી લેશે એટલે દુર્ગેશ પાઠક ઉપર ફરીથી સીબીઆઈની રેડ નાખી છે આ ભાજપ કરી શું રહ્યું છે તમારામાં તાકાતો તો તમારે ખરેખર ચીનને લાલ આંખ બતાવી પડે આપણે બીજા દેશો માટે લાલ આંખ બતાવી પડે આપણે શું હોય પણ વિપક્ષ શાસક પક્ષ ને વિપક્ષ આપણે તો દેશને રાજ્યને મોટું કરવાનું આપણે લીટી મોટી કરવાની જો સારું કરે છે ને આગળ કરવાના હોય અને લોકશાહીમાં તમામને ચૂંટણી લડવાના અધિકાર છે પણ એટલી ડરી ગઈ ભાજપ કે દુર્ગેશ પાઠક ઉપર અત્યાધિક સીબીઆઈની રેડ કરી છે એ આવે નહીં ગુજરાતમાં એ ગુજરાતમાં મીટિંગો ન લે ગુજરાતનું સંગઠનનો નિર્માણનું જે કામગીરી એમણે હાથ લીધી છે એ ન કરી શકે અને ગુજરાતની જનતાને ભાજપના ભરડામાંથી છોડાવી ન શકે એટલા માટે ફરીથી રેડ નાખી છે પણ ડરવાના નથી આમ આદમી પાર્ટીના નેતા પાર્ટી ના આમ આદમી પાર્ટીના કાર્યકર્તા આ વખતે ગુજરાતની જનતા ખુદ તમને માટે તૈયાર છે આ વખતે ગુજરાતની જનતા લડશે આમ આદમી પાર્ટી તો બધી નિમિત રહેવાની છે પણ ગુજરાતની જનતા આ વખતે ભાજપના અત્યાચાર થી હવે થઈ ગયું ત્રીસ વર્ષથી તમે લૂંટો છો ને મોંઘવારીમાં બેરોજગારીમાં પેપર ફોડવામાં આ બધાથી ખેડૂતો પરેશાન મહિલાઓ પરેશાન યુવાનો પરેશાન આ બધાનો બદલો છે ને જનતા પોતે લેશે રસ્તા ઉપર આવીને એટલે તમે ગમે તેટલી ઈડીસીબીઆઈ ની રેડો કરી લ્યો પણ આ વખતે ગુજરાતની જનતા પરિવર્તન લાવીને રહેશે તમને ભગાડી રહેશે